રત્નકલાકાર બન્યો ચોર. બેકારીએ રત્નકલાકારને કર્યો બરબાદ. હીરા ઉદ્યોગમાં છેલ્લા ઘણા સમયથી મંદીનો માહોલ ચાલી રહ્યો છે અને આ કારણે અનેક લોકોનો પગાર ઓછો થયો તો અનેક લોકો બેરોજગાર બન્યા. તેવામાં બેરોજગાર બનેલા રત્નકલાકારો હવે ચોરીના રવાડે ચડવા માંડ્યા છે. આવો જ એક રત્નકલાકાર જે પોતાના ફ્લેટના હપ્તા ન ભરી શકતા બાઇક ચોરીના રવાડે ચડ્યો હતો. સુરતના અમરોલી વિસ્તારમાંથી બાઇકની ચોરી પણ કરી, પરંતુ બાઇક વેચે તે પહેલા જ તેને સુરત ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો. પોલીસ પકડમાં ઉભેલા રત્નકલાકારનું નામ મનીષ મકવાણા છે અને તેને પોતાના ફ્લેટ પર લોન લીધી હતી, જે લોનનો માસિક હપ્તો 16,000 છે. પરંતુ ઘણા સમયથી ખરાબ સંગતના કારણે બેકાર હતો, જેથી લોનના હપ્તા ભરી શકતો ન હોવાથી પાંચેક દિવસ પહેલા અમરોલી વિસ્તારમાં આવેલ વ્હાઇટ સ્ટોન એપાર્ટમેન્ટના પાર્કિંગમાંથી બાઇક ચોરી કરી, જેની નંબર પ્લેટ કાઢી વેચવા માટે તે અમરોલી વિસ્તારમાં જ ફરતો હોવાની પોલીસને બાતમી મળી હતી, જેના આધારે પોલીસે તેને ઝડપી પાડ્યો છે.
આરોપી દિવાળી પછી કોઈ કામે જતો નહોતો. એ પહેલાં એ રહ્યો રત્ન કલાકારનું હીરા ઘસવાનું કામ કરતો હતો, પરંતુ એને દિવાળી પછી ખોટી સંગત અને ખોટા મિત્રોના રવાડે ચડી ગયો, જેના કારણે એને કામ કરવા જતો નહીં અને એને જે હાઉસિંગની લોન લીધેલી હતી મકાન માટે, એ હાઉસિંગની લોનના હપ્તા ભરવા માટે તકલીફ પડતી હતી, પૈસા હોતા નહીં. એના કારણે એને બાઇક ચોરી અને હપ્તા ભરવાનું એની ગણતરી હતી, પરંતુ પ્રથમ ચોરીના બનાવમાં જે આરોપી પકડાઈ ગયેલ છે અને હાલ અમરોલી પોલીસ સ્ટેશનમાં સુપ્રત કરેલ છે.
અહીં આપને એ પણ જણાવીએ કે આરોપી મનીષ હીરાને લેસર મારવાનું મજૂરી કામ કરતો હતો, પરંતુ હીરામાં મંદી હોવાના કારણે બેકાર હતો. આમ તે પોતાના ફ્લેટના હપ્તા ભરી શકતો નહોતો, જેથી તે ચોરીના રવાડે ચડ્યો હોવાનું પોલીસ સામે કબૂલ્યું છે. હાલ પોલીસે બેકારીના કારણે ચોર બનેલા રત્નકલાકારની ધરપકડ કરી સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. Nirmal Patel, VTV news, Surat.